સુરતના પુણામાં ગોડાઉનમાં લૂંટનો ઉકેલાયો ભેદ. ગોડાઉનમાં લૂંટના કેસમાં બે આરોપીઓ પોલીસને પકડમાં. સંતોષ વસાવા અને અજય નિષાદ નામના શખ્સની ધરપકડ. યુવકના ગળા ઉપર ચપ્પુ મૂકી આરોપીઓએ ચલાવી હતી લૂંટ. પોલીસે સીસીટીવીના આધારે બંને આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતના પુણામાં ગોડાઉનમાં લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે. ગોડાઉનમાં લૂંટના કેસમાં બે આરોપીઓ પોલીસની પકડમાં આવી ચૂક્યા છે. સંતોષ વસાવા, અજય નિષાદ આ બંને શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. આ શખ્સોએ યુવકના ગળા ઉપર ચપ્પુ મૂકી લૂંટ ચલાવી હતી. સીસીટીવીના આધારે આ બંને આરોપીઓને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી. સુરતના પુણામાં ગોડાઉનમાં લૂંટનો ઉકેલાયો ભેદ. ગોડાઉનમાં લૂંટના કેસમાં બે આરોપીઓ પોલીસને પકડમાં. સંતોષ વસાવા અને અજય નિષાદ નામના શખ્સની ધરપકડ. યુવકના ગળા ઉપર ચપ્પુ મૂકી આરોપીઓએ ચલાવી હતી લૂંટ. પોલીસે સીસીટીવીના આધારે બંને આરોપીઓને ઝડપી પાડ્યા. સુરતના પુણામાં ગોડાઉનમાં લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે. ગોડાઉનમાં લૂંટના કેસમાં બે આરોપીઓ પોલીસની પકડમાં આવી ચૂક્યા છે. સંતોષ વસાવા, અજય નિષાદ આ બંને શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. આ શખ્સોએ યુવકના ગળા ઉપર ચપ્પુ મૂકી લૂંટ ચલાવી હતી. સીસીટીવીના આધારે આ બંને આરોપીઓને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી.